આજે લાભ પાંચમના શુભ દિવસે વેપારીઓએ વેપાર શરૂ કર્યો. સુરતમાં વેપારીઓએ પોતાના ધંધાનું મુહૂર્ત કર્યું. ભગવાનની પૂજા અર્ચના કરીને શરૂઆત કરી. આખા વર્ષ દરમિયાન સારો વેપાર ચાલે તેવી ભગવાનને પ્રાર્થના કરી છે. સુરતમાં વેપારીઓએ લાભ પાંચમના દિવસે ભગવાનની પૂજા અર્ચના કરી અને પોતાના વેપાર ધંધાની ફરીથી શરૂઆત કરી છે. ભગવાનની પૂજા અર્ચના કરીને વેપાર ધંધાની શરૂઆત કરી અને સાથે તેમણે એવી પણ પ્રાર્થના કરી છે કે આખું વર્ષ તેમનો વેપાર ખૂબ સારો એવો ચાલે.
દિવાળી બાદ આજે લાભ પાંચમનો મહાપર્વ છે, ત્યારે સમગ્ર દેશમાં તેની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને આજના દિવસે કાપડ અને અન્ય જે વેપારીઓ છે તે પોતાના ધંધાની જે શરૂઆત છે તે કરતા હોય છે. ભગવાનની પૂજા અર્ચના કરીને આજના દિવસે અને સમગ્ર જે વર્ષ દરમિયાન ધંધામાં બરકત રહે તે માટે ભગવાનને પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે આપણી સાથે કાપડના વેપારી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, આજના દિવસનું મહત્વ કેટલું?
આજના જે લાભ પાંચમ છે, અમે જે દુકાન છે ખોલી છે, મુહૂર્ત જોઈને ખોલી છે અને ભગવાનને એટલી પણ પ્રાર્થના કરી છે કે આ તો વર્ષ સારું જાય અને ઓર્ડરો પણ સારા મળે. અને આ વર્ષે પણ અમને સવારના સવારના જ અમને ઓર્ડરો મળેલા 4-5 પાર્ટીઓના. અને આમાં યુપી, બિહાર, આસામ, કલકત્તા બધી મંડીથી આવે છે, બહારના વિદેશોમાં પણ આવે છે. અને આના પછી લગ્ન ગાળાની પણ ગરાકી સારી છે અને આના પછી વાર તહેવારનો પણ ગરાકી છે. તો ભગવાને એ જ પ્રાર્થના કરીએ આવતો વર્ષ પણ સારું જાય.
ખાસ કરીને કાપડ અને અન્ય જે ઉદ્યોગો છે તે આજથી જ શરૂઆત થતી હોય છે, ત્યારે આપના માટે આજનો દિવસ કયો મહત્વનો?
અમારે લાભ પાંચમ બહુ મહત્ત્વનો, કાંઈ જુગાજુગથી કેટલા વર્ષોથી પરંપરા છે કે લાભ પાંચમના દિવસે જે અમે દુકાન ખોલીએ છીએ એમાં મુહૂર્ત જોઈને અને ઓર્ડરનું પણ આશા રાખીને આવતો આખો વર્ષ સારું જાય એવી જ ભગવાનને પ્રાર્થના કરી છે. અને સુરતની અંદર હવે ભગવાનના વસ્ત્રથી ઘણી બધી આઈટમ, ડ્રેસ, પહેલાં શું હતું કે સાડી અને ડ્રેસ મટીરિયલ જ ચાલતું હતું. અત્યારે સુરતની અંદર નેશનલ હબ થઈ ગયું છે કે અહીંયા બધી આઈટમ, કર્ટન છે, નીટિંગ છે, એવી ઘણી બધી આઈટમ મળે છે કે જે ગ્રાહકોને અહીંયા આવવામાં ઈઝી પડે છે અને 70-80% કામ સુરતની અંદર જ થઈ જાય છે.
તો આપ જોઈ રહ્યા છો આજનો લાભ પાંચમનો પર્વ છે અને ખાસ કરીને જે મુહૂર્ત છે તે મુહૂર્તમાં આજે જે ધંધા વ્યવસાયની જે શરૂઆત છે તે કરતા હોય છે. અને મહત્વની વાત છે કે આજના દિવસે જે ભગવાનની જે પૂજા અર્ચના કરીને આખું વર્ષ ધંધામાં બરકત રહે, સારા ઓર્ડર મળે તે માટે ભગવાનને અહીં પ્રાર્થના પણ કરવામાં આવતી હોય છે. કેમેરામેન વિજય બેસાને સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.